સોયલામાં અસ્થિર મગજના વૃદ્ધને યુવાનોએ સલામત રીતે આશ્રમમાં મોકલ્યા. ડીસા તાલુકાના સોયલા ગામે આ સવાર એક વૃદ્ધ અસ્થિર મગજના વ્યક્તિ મળી આવ્યા, જે 2 દિવસથી ગામમાં અલગ અલગ જગ્યાઓ પર ફરતા રહ્યા હતા. અંદાજ મુજબ તેમની ઉંમર 70 વર્ષથી વધુ હતી. વૃદ્ધની પરિસ્થિતિ અત્યંત નબળી હતી. બોલવામાં અસંગતતા, હાથ અને પગ પર ઘાયલ ચોટ અને ઠંડીમાં કપડાં વગર રસ્તા પર એકલા રહેતા જોવા મળ્યા. ગામના સેવાભાવી યુવા અને હંમેશા સેવાના કાર્યોમાં જોડાયેલા કનુભાઈ જોશીને આ બનાવની જાણ થતાં તેમણે તેમના મિત્ર લાખાભાઈ દેસાઈની મદદ મેળવી અને ગામના યુવાનો સાથે મળીને યોગ્ય પગલાં લીધા. આશ્રમ ઉમતાની ટીમ ગાડી લઈને ઘટના સ્થળે આવી અને વૃદ્ધની હાલત જોઈ, જે અત્યંત કરુણ દ્રશ્ય હતી. આશ્રમની ટીમ અગાઉ પણ 2-3 વખત અસ્થિર મગજના વ્યક્તિઓની મદદ કરી ચૂકી છે અને સતત માનવતાભર્યા કાર્યોમાં જોડાયેલી રહી છે. ભીલડી પોલીસને તાત્કાલિક જાણ કરી વેરિફિકેશન કરાયું અને વૃદ્ધને સુરક્ષિત રીતે આશ્રમ ખાતે મોકલવામાં આવ્યા, જ્યાં તેમને યોગ્ય સારવાર અને માનવતાભર્યા સહકાર મળ્યો હતો. ગામના સેવાભાવી યુવા દ્વારા માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.